સરપંચના ઉમેદવાર તરીકે મેં રણાવાડા ગ્રામ પંચાયતમાં ઉમેદવારી નોંધાવી છે અને મારું નિશાન ચીપિયો છે. હું રણાવાડા ગામની અંદર સુશાસન આપવા માટે મેં આ ચૂંટણી ચૂંટણીની અંદર ઝંપલાવ્યું છે. હું રણાવાડા ગામની અંદર રામ રાજ્યની સ્થાપના કરવા માગું છું એવા મારા ઊંચા ઉદ્દેશો છે. માટે ગામ લોકોને મારી નમ્ર અપીલ છે કે મારા માથે પૂર્ણ વિશ્વાસ રાખી અને મને ભવ્ય વિજય અપાવે તેવી મને ભગવાન ઉપર પણ શ્રદ્ધા છે.
વિજય થયા પછી કેવા કેવા કામ?
આ વિજય થયા પછી હું રણાવાડા ગામની અંદર પાણીની વ્યવસ્થા, અ, સ- ગ્રામ સફાઈ અને રસ્તાઓની પૂર્ણ સુવિધા આપવા માટે હું વચનબદ્ધ છું.
જીત્યા પછી?
જીત્યા પછી હું લોકોની અંદર ભાઈચારો રહે, હળીમળીને રહે, એની અંદર પૂર્ણ અ, મ- મારો સહયોગ આપીશ અને દરેક સમાજને સાથે રાખીને ચાલીશ એવી મને પૂર્ણ મારા ઉપર પણ શ્રદ્ધા છે અને લોકો પર લોકો ઉપર પણ મને પૂર્ણ વિશ્વાસ છે કે મને પૂરો સહકાર આપશે.